ગુજરાતનું વાતાવરણ બગડશે. રહેજો તૈયાર, કારણ કે હવામાન વિભાગે મિત્રો માત્ર માવઠું જ નહીં પરંતુ આ માવઠું કરા પડવા સાથે વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગ તરફથી કરી દેવામાં આવી છે. રાજ્યની અંદર આવી રહેલા અત્યારે ઉત્તરી પૂર્વના ઠંડા પવનો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે મિત્રો આવનારી કલાકોની અંદર ગુજરાતમાં વાદળિયું વાતાવરણથી લઈ રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો માવઠા કરા પડવા સાથેની સંભાવનાને લઈ અત્યારે હવામાન વિભાગની લેટેસ્ટ મોટી આગાહી સામે આવી રહી છે. મિત્રો, ભારતીય મોસમ વિભાગની સાથે ગુજરાત હવામાન વિભાગ તો હવામાન નિષ્ણાંતો તરફથી પણ રાજ્યની અંદર હવે પછીના આવનારા ત્રણ દિવસ સુધી વાતાવરણના પલટા, ઠંડી પવન આ સાથે જ અમુક વિસ્તારોની અંદર કયા વિસ્તારોમાં મિત્રો કરા પડવા સાથેનું જોવા મળશે માવઠું, આ તમામ અપડેટ આપણે આજના વિડીયોની અંદર મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી ભારતની તમે સેટેલાઇટ તસવીર જોઈ શકો છો, જેની અંદર બંગાળની ખાડીમાં જોવા મળી રહેલા પ્રેશરના કારણે જોઈ શકો છો કે દક્ષિણી ભારતના ભાગોથી લઈ બંગાળની ખાડીના કાંઠાના રાજ્યોમાં બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના વાદળોનું વહન હવે ધીમે ધીમે આ રીતે ઉત્તરી પૂર્વની દિશા તરફ ધકેલાતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો છવ્વીસ તારીખે મોટો વાતાવરણીય પલટો આવશે. રાજ્યમાં વાદળિયું વાતાવરણ રચાવાની શરૂઆત રાત્રિથી જ થઈ જશે ને જેના કારણે મિત્રો પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોમાં આ પલટો પહેલો જોવા મળશે. ત્યાર પછી ધીમે ધીમે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ વાદળિયું વાતાવરણ રચાશે. અત્યારે હવામાન વિભાગની આવી રહેલી લેટેસ્ટ આગાહીમાં તો મિત્રો કરા પડવાની સાથે આ માવઠું થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આપણે સૌથી પહેલા ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો છેલ્લી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા સેન્ટરની અંદર જોવા મળી રહે છે ભારે કડકડતી ઠંડી એ જાણીએ તો, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે છેલ્લી ચોવીસ કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર ઠંડીનો પારો ભારે ગગડ્યો છે. કચ્છના નલિયામાં આઠ પોઈન્ટ પાંચ ડિગ્રી સુધીનું નીચું તાપમાન તો સૌરાષ્ટ્રમાં રાજકોટમાં નવ પોઈન્ટ આઠ, અમરેલીમાં નવ પોઈન્ટ સાત અને જૂનાગઢમાં નવ પોઈન્ટ ચાર ડિગ્રી સુધીના તાપમાન જોવા મળ્યા. આમ દસ ડિગ્રી કરતાં સિંગલ ડિજિટમાં ઠંડીનો પારો ગુજરાત રાજ્યમાં ચાલી રહ્યો છે અને કડકડતી ઠંડીને હજુ પણ ઠંડી પડવાની યથાવત રહેશે. ત્યારે મિત્રો આ ભર શિયાળે નવું વર્ષ બે હજાર પચીસ આવે એ પહેલાં હવામાન વિભાગ તરફથી તમે જોઈ શકો છો ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડવાની સાથે જ કરા સાથે આ માવઠું થવાની આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. તમે જોઈ શકો છો જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ ભારતના તમામ રાજ્યનો વરસાદ, ઠંડી અને પવન સાથે બરફ વર્ષાની આગાહીનો જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો આવનારી બાર કલાક પછી ગુજરાત રાજ્યના અમુક સેન્ટરોની અંદર માવઠા પડવાની શરૂઆત થઈ જશે. તમે જોઈ શકો છો અત્યારે મિત્રો ઉત્તરી ભારતના ભાગો ઉપર એક મજબૂત એવું આ શિયાળાનું પશ્ચિમી વિક્ષોભ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે અને જેના કારણે ઉત્તરી ભારતના ભાગોમાં કડકડતી ઠંડી, ભારે બરફ વર્ષાની આગાહી જોઈ શકો. હિમાચલ પ્રદેશના વિસ્તારોમાં તો અત્યારે સિવિયર કોલ્ડ વેવની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી. રાજસ્થાનના ભાગો અને મિત્રો આપણા ગુજરાત રાજ્યની અંદર છવ્વીસમી તારીખેના દિવસે ઉત્તર ગુજરાત, મધ્ય અને પૂર્વ ગુજરાત સહિત કચ્છના ભાગોમાં માવઠા થવાની આગાહી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે જાહેર કરી દીધી છે. અત્યારે બંગાળની ખાડીમાં પણ મિત્રો લો પ્રેશર જોવા મળી રહ્યું છે તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના ભાગોમાં, અને જેના કારણે તમે જોઈ શકો છો કે મિત્રો દક્ષિણી ભારતના આંધ્રપ્રદેશથી લઈ તમિલનાડુના ભાગોમાં ભારે વરસાદની ચેતવણી ભારતીય મોસમ વિભાગે જાહેર કરી છે. અને મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબ સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજના વાયુના વહનના કારણે રાજસ્થાન અને મધ્યપ્રદેશના ભાગોમાં વાદળોનો એક મોટો ગોટો રચાશે અને મિત્રો જે સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં પરિવર્તિત થઈ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાનના ભાગોમાં વરસાદ આપી શકે છે, જેમાં માવઠું ઉત્તરી ભારત પરથી આવનારા ઠંડા પવનોના કારણે આ માવઠાની અંદર મિત્રો હવામાન વિભાગે રાજ્યના અમુક સેન્ટરોમાં કરા પડવા સાથે મેઘ ગર્જના સાથેના વરસાદની આગાહી કરી છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાની અંદર આ માવઠું પડે એની આગાહી જોઈએ એ પહેલાં તો આપણે એ મોડલના આધારે જાણી લઈએ કે રાજ્યની અંદર મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સર્ક્યુલેશનના વાદળો રાજ્યના કયા વિસ્તારોને વધુ અસર કરવાના છે. શકો છો મિત્રો ગુજરાત રાજ્યની અંદર રાજસ્થાનના ભાગો ઉપર જે સિસ્ટમ બનશે, રાજસ્થાનના ભાગોની અંદર તો ભારે વરસાદની સંભાવના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠું એ ભાગોની અંદર ભારે જોવા મળવાનું છે ને જે વાદળોનું વહન રાજસ્થાનના વાતાવરણમાં આવશે ધીમે ધીમે ગુજરાતના સૌથી વધારે મિત્રો ઉત્તર ગુજરાતના લોકોએ સાવચેત રહેવું પડશે, કારણ કે તમે જોઈ શકો છો છવ્વીસમી ડિસેમ્બરની સાંજ પછી ધીમે ધીમે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં માવઠાની શરૂઆત થઈ જશે અને સૌથી વધારે અસર આ માવઠાની અસર તમે જોઈ શકો છો બનાસકાંઠાના થરાદ, સુઈગામ, ધાનેરા લાગુના વિસ્તારોથી સંચોર, બનાસકાંઠાના તમામ સેન્ટરોની અંદર ભારે વાતાવરણમાં પલટો આવશે, તીવ્ર માવઠાની સંભાવના. અને જોઈ શકો છો પાલનપુરથી લઈ આબુ, અંબાજી, ખેડબ્રહ્મા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર આ માવઠું ભારે જોવા મળવાનું છે. હવામાન વિભાગનું કહેવું છે કે અમુક સેન્ટરોની અંદર કરા પડવા પણ સંભવ છે ને જેમાં મહેસાણા, કડી, માણસા, પ્રાંતિજ, ગાંધીનગર સુધીના ભાગો સુધી આ પલટો ભારે આવવાનો છે ને જેમાં અરવલ્લી, મહીસાગરના વિસ્તારોમાં પણ વધારે માવઠાની અસર નોંધાશે.
તમે જોઈ શકો છો મિત્રો કે રાજસ્થાન ઉપર લાગુ સર્ક્યુલેશનની અસર ગુજરાત રાજ્યના પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ માવઠું પડે, જેમાં દાહોદ, ગોધરા, આ સાથે છોટાઉદેપુરના વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ તમે જોઈ શકો છો સત્યાવીસમી ડિસેમ્બરના દિવસે નર્મદા, તાપી, ડાંગ, આ સાથે જ વલસાડના નવસારી લાગુના ડાંગ લાગુ વિસ્તારો અને મિત્રો તમે જોઈ શકો છો ખાસ નર્મદાના છોટાઉદેપુરથી લઈ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના ગુજરાતના સરહદી વિસ્તારોની અંદર આ માવઠાની અસર વધુ નોંધાવાની છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ વાતાવરણમાં પલટો તો મિત્રો સમગ્ર ગુજરાતની અંદર આવવાનો છે. વાદળિયું વાતાવરણ, ઘાટા વાદળો રચાય સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના અને બોટાદના અમુક સેન્ટરોની અંદર આ માવઠું છૂટા એકલ દોકલ જગ્યાએ છાંટછૂટ રૂપે પડે, પરંતુ સૌરાષ્ટ્રમાં ભારે માવઠાની કોઈ ભીતિ નથી. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પણ ઉત્તર ગુજરાત લાગુના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં વાદળાઓ બંધાઈને કોઈક જગ્યા ઉપર છાંટછૂટ રૂપે ઝાપટું પડે, બાકી કચ્છમાં પણ ભારે માવઠું થાય તેવી કોઈ ભીતિ નથી. પરંતુ સૌથી વધારે આ માવઠાની સંભાવના તમે જોઈ શકો છો અઠ્યાવીસમી ડિસેમ્બર સુધી ઉત્તર ગુજરાતના ભાગોની અંદર મિત્રો ત્રણેય આગાહીના દિવસોમાં માવઠાની સંભાવના રહેશે, જેમાં હળવા મધ્યમથી ભારે ઝાપટા સુધી સામાન્ય ઝાપટું પૂર્વ ગુજરાતના જિલ્લા અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં હળવા ઝાપટાની સંભાવના રહેશે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના ભાગોમાં તો ભારે વરસાદની સંભાવના રહેશે. મિત્રો માત્ર મોડલો જ નહીં પરંતુ ગુજરાત અમદાવાદ કેન્દ્ર તરફથી પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં છવ્વીસ ડિસેમ્બરના દિવસે તમે જોઈ શકો છો કચ્છ, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરથી લઈ દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, વલસાડ અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોમાં આ હળવા વરસાદ રૂપે માવઠું થવાની સંભાવના હવામાન વિભાગે કરી. તો સત્યાવીસમી ડિસેમ્બરે એ જ તાલુકા અને જિલ્લાના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો હળવા વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગની સાથે ગુજરાત હવામાન વિભાગે પણ કરી છે. અઠ્યાવીસમી ડિસેમ્બરે વરસાદ માવઠાનું જોર ઓછું થશે, પરંતુ તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડ, તાપી, ડાંગ અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના છૂટાછવાયા વિસ્તારોમાં હવામાન વિભાગે મિત્રો હળવા વરસાદ સાથેના માવઠાની આગાહી કરી. અને મિત્રો એટલું જ નહીં પરંતુ જે વિસ્તારોની અંદર આગાહી છે તે વિસ્તારોમાં જોઈ શકો છો ગાજવીજ સાથે વરસાદની આગાહી અત્યારે હવામાન વિભાગે કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ વાદળિયું વાતાવરણ અને માવઠું થવાની સંભાવના છે. અને મિત્રો હવામાન વિભાગનું કહેવું છે કે અમુક વિસ્તારોમાં કરા પડવા સાથે પણ વરસાદ પડી શકે અને આગાહીના દિવસોમાં પવનની ગતિ રાજ્યમાં એ વિસ્તારોની અંદર ત્રીસથી ચાલીસ કલાક પ્રતિ કલાકની સ્પીડે ફૂંકાઈ શકે પવનો એવી આગાહી કરી છે.
તો આ રીતે મિત્રો રાજ્યની અંદર વાતાવરણમાં મોટો પલટો આવવા જઈ રહ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ ઘણા જિલ્લાઓની અંદર ભારે વાતાવરણ બદલાશે, માવઠાની સંભાવના રહેશે. દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અત્યારે લેટેસ્ટ આવી રહેલા ગુજરાત હવામાન વિભાગના મેપની અંદર માવઠાની સંભાવનાના વિસ્તારો વધી ચૂક્યા છે. મિત્રો, આ માવઠાની સંભાવના હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે છવ્વીસથી લઈ અઠ્યાવીસમી તારીખની વચ્ચે આ માવઠું જોવા મળશે. ઉત્તર ગુજરાતને સૌથી વધુ અસર કરશે. સૌરાષ્ટ્રના જે ભાવનગર, અમરેલીના અમુક ભાગો છે ત્યાં માવઠાની સામાન્ય અસર નોંધાઈ શકે, બાકી વધુ અસર ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતના જિલ્લા અને દક્ષિણી ગુજરાતના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં નોંધાય. તો અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે આ માવઠું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં થવા જઈ રહ્યું છે. તો બીજી તરફ મિત્રો આવનારા જાન્યુઆરી મહિનાના શરૂઆતના દિવસોથી પંદર દિવસ માવઠું ગયા પછી કડકડતી ઠંડી, પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે રેકોર્ડ બ્રેક ઠંડી પડે તેવી પણ સંભાવના. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર વાતાવરણમાં પલટો આવશે અને અંબાલાલ પટેલે વધુ પણ જણાવ્યું છે કે ચૌદ તારીખ જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણ પછી પણ રાજ્યની અંદર માવઠાની સંભાવના રહેશે, પલટાયેલું વાતાવરણ આવશે. નવી કોઈ અપડેટો હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે મિત્રો જોડા.